નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો કંટોલીનો વેલો આપણે વાડીમાં અત્યારે છે અને આમાં કંટોલા પણ આવી ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો સરસ મજાના કંટોલા પણ આવી ગયા છે. નાના છે બે ત્રણ આમાં કંટોલા. તમે જોઈ શકો સરસ મજાના કંટોલીનો વેલો, ફૂલડા પુષ્કળ પ્રમાણમાં છે. આપણા સીતાફળીના ઝાડ ઉપર અત્યારે વેલો સીડેલો છે અને અહીંયા પણ આપણે થોડોક એક છે, આમાં થોડોક વધારે ખોખો છે એટલે આપણે કાંઈ હાથ નાખવો નથી. અને આ આપણો કપાસ તમને પહેલાં પણ દેખાડ્યો હતો અને કપાસ પણ આને જુઓ સરસ મજાના કપાસ ભેગી આપણે મકાઈ પણ નાખ્યું છે આપણે માલઢોરને નિરણ કરવા માટે, કારણ કે આપણે દર વર્ષની ઘડી એક મકાઈ પણ નાખવી છે એવી. અને મકાઈને સમરા પણ આવી ગયા છે અને મકાઈ પણ બેસવાનું શરૂ થઈ ગયું છે. જુઓ સરસ મજાની અત્યારે મકાઈ નાની નાની બેસવા મળી છે. પંદર વીસ દિવસમાં ખવાય એવી થઈ જશે એવું લાગે છે. મકાઈને મૂસ્યો છે. કપાસ પણ આપણે સરસ મજાનો કપાસ છે. કપાસ ઉપર ફૂદડી પણ બેઠી છે, ઉડી ગઈ. મકાઈને સમરા પણ આવી ગયા છે સરસ મજાની. કપાસ પણ આપણે સારો એવો છે.